રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે 30 જુલાઈ 2024ને શુભ વાર મંગળવાર. તો આજે આપણે વાત કરીશું જીરુની અંદર શું તેજી થશે કે મંદી થશે. તો ખેડૂત મિત્રો, જીરું એક રેન્જની અંદર હવે આવી ગયું છે, જે 26થી 27 સુધીની રેન્જમાં જ હાલ જીરું અથડાઈ રહ્યું છે. જીરું એક વખત જે 30,000 ગયું હતું, પણ ત્યાર પછી લેવલ છે તે 30,000નું લેવલ બ્રેક ન કરી શકીને ફરીથી તૂટી અને ફરીથી નીચે આવી ગયું. 30,000 થયું એનું શું કારણ હતું કે ચાઇનાની અંદર જોરદાર વરસાદ થયો. એવું માનવામાં આવતું હતું કે ચાઇનાની અંદર જે પાકની અંદર નુકસાની આવશે, પણ તેવું કાંઈ ન થતાં બજારની અંદર ફરીથી સપ્લાય વધતા જે છે તે ખાસ ખેડૂત મિત્રો, જીરુની અંદર ફરીથી એક મંદી આવીને હાલ એક 26,000, 26,500, 700 સુધીમાં જોવા મળે છે. તો ગઈકાલે વાયદા બજારની વાત કરીએ તો જીરું ઓગસ્ટ મહિનાનો વાયદો 26,840 અને સપ્ટેમ્બર મહિનાનો વાયદો 26,550 ઉપર ગઈકાલે સાંજના 5 વાગે બંધ થયેલું હતું. એટલે કે ગઈકાલે ઘણી નરમાઈ પણ નથી અને ઘણી તેજી પણ નથી, એટલે કે જીરું લેવલમાં હાલ ચાલી રહ્યું છે. હવે વાત કરીએ આજે જીરુની અંદર શું થઈ શકે, તો જીરુની અંદર જે આજે લાગી રહ્યું છે કે સવારની અંદર તેજી આવી શકે છે, પણ સાંજ થતાં થતાં જે જીરુની અંદર એક આપણને મંદીનો માહોલ જોવા મળી શકે છે અને સાંજના ક્લોઝિંગ થાય ત્યારે જીરુની અંદર એ આપણને એક ઠીકઠાક મંદી સાથે આજે ક્લોઝિંગ જોવા મળશે, જે 250થી 500 રૂપિયાની મંદી હોઈ શકે છે. અને વાત કરીએ તો ખાસ ખેડૂત મિત્રો, જીરું છે તે એક વખત 25,000 સુધીનું લેવલ આપણને જતું જોવા મળી શકે છે એવું હજી પણ દેખાઈ રહ્યું છે. તો ખાસ ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. આભાર.